રાજ્યમાં સાર્વત્રિક શ્રીકાર વરસાદે આફત વરસાવી છે. રાજ્યભરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, જેને કારણે લોકો હાલાકી વેઠવા મજબૂર બન્યા છે. સંદેશ ન્યૂઝની સ્ક્રીન પર અમે તમને કેટલાક દ્રશ્યો બતાવી રહ્યા છીએ, જેને જોતા વરસાદી મુસીબતનો તાગ મેળવી શકાય છે. સૌરાષ્ટ્રથી માંડીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોને રીતસરનું વરસાદે જાણે ઘમરોળી નાખ્યું છે. અતિભારે વરસાદથી કેટલાક સ્થળે તો શાળાઓમાં પણ રજા આપી દેવાઈ છે. ક્યાંક વરસાદે અનેક ગામડાઓનો રોડ માર્ગથી સંપર્ક કાપી નાખ્યો છે. અનેક સોસાયટીઓ બેટમાં ફેરવાઈ ગઈ છે. નીચાણવાળા વિસ્તારોની તો વાત જ શું કરવી, પહેલી નજરે જોતા લાગે કે તળાવ હશે. મહત્વનું છે કે હવામાન વિભાગે હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આમ આગાહી મુજબ ભારે વરસાદથી લોકોનું જનજીવન પણ ખોરવાઈ ગયું છે. ત્યારે અત્ર તત્ર સર્વત્ર વરસાદી વાતાવરણ છવાયેલું છે. ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક અતિ ભારે વરસાદ જાણે મેઘો વરસાવી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વલસાડ હોય કે પછી જુનાગઢ, સુઈગામ હોય, બનાસકાંઠા હોય કે પછી સુરત, તમામ જગ્યાએ અત્યારે વરસાદે જાણે કહેર મચાવ્યો છે. તમામ જગ્યાએ જળબંબાકારની પરિસ્થિતિ, જળમગ્ન બની ગયા છે રસ્તાઓ અને નદી નાળા.